હેલો વિદ્યાર્થીઓ, હું છું ભંડેરી સર અને આજના આપણે આ વિડીયોની અંદર ધોરણ 10ના સામાજિક વિજ્ઞાનની અંદર 2024ના ગાલા એસાઇનમેન્ટના સામાજિક વિજ્ઞાનના માત્ર 6 6 પેપરના માત્ર આપણે Nakshapurti જોઈશું. Nakshapurti તમારે 4 માર્ક્સની અંદર પૂછાય અને કુલ તમારે 4 વિગતો હોય છે. સૌથી પ્રથમ આપણે જોઈએ પ્રશ્નપત્ર 1. તો પ્રશ્નપત્ર 1ની અંદર જે 4 વિગત આપેલી છે એમાં પહેલી વિગત છે રણ પ્રકારની જમીન, બીજું છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું ચા પકવતો પ્રદેશ અને ચોથું જે સુતરાઉ કાપડ ઉદ્યોગનું કોઈ પણ એક કેન્દ્ર, અને આમાં સ્પષ્ટ તમને આપેલું છે મુંબઈ. નકશાની અંદર આ સિવાય તમારે આ 4 વિગત છે, આ સિવાય તમને કોઈ પણ ખનિજ પણ પૂછી શકાય, નદી અથવા નદી પરનો બંધ પૂછી શકાય, કોઈ પણ માર્ગ પૂછી શકાય, જમીન માર્ગ, રેલ માર્ગ અથવા તો રાષ્ટ્રીય જળમાર્ગ. કુલ આ બધામાંથી તમને કુલ 4 વિગત આપેલી હશે અને તમારે પરીક્ષાની અંદર નકશામાં 4 વિગત દર્શાવવાની રહેશે. એક વિગત સાચી હોય તો એને 1 માર્ક અને કુલ 4 માર્ક રહેશે. અને નકશામાં થોડુંક તમે ધ્યાન રાખો તો ચારે ચાર માર્ક એકદમ સરળતાથી લઈ શકાય, સ્કોરિંગ માર્ક છે. તો સૌથી પ્રથમ આપણે જોઈએ પ્રશ્નપત્ર 1. નકશામાં પહેલું કામ કરવાનું છે કે આ જગ્યાએ તમારે સંજ્ઞા સૂચિની અંદર ચારે ચાર પ્રકારના સંકેત, ખાસ કરીને કોઈ પણ પ્રકારની જમીન પૂછે તમારે અગાઉથી નક્કી જ રાખવાનું કે આ પ્રકારની વિગત પૂછે તો આ પ્રકારનો સંકેત. તો માનો કે કોઈ પણ પ્રકારની રણ પ્રકારની જમીન હોય, કાંપની જમીન હોય, રેતાળ જમીન હોય, પહાડી જમીન કે કોઈ પણ પ્રકારની જમીન, તમારે સંકેત યાદ રાખી લો ને કે આ પ્રકારે દર્શાવવું છે. તો આમાં આપણે જે રણ પ્રકારની જમીન ઉપરાંત રાષ્ટ્રીય ઉદ્યાન અથવા અભયારણ્ય પૂછાય, કોઈ પણ પાકનું ઉત્પાદન કરતો પ્રદેશ, તો એના માટે એક સંકેત યાદ રાખવાનો. ઉપરાંત ઉદ્યોગ કેન્દ્ર, તો આની અંદર આપણે ઉદ્યોગ કેન્દ્ર આ રીતે સંકેતમાં દર્શાવેલું છે. પછી આ ઉદ્યોગ કેન્દ્ર સૂત્રક આપણો ઉદ્યોગ છે એ ખાસ કરીને એનો ઉદ્યોગ કયા શહેરની અંદર વિકસેલો છે દર્શાવવાનો, એટલે ત્યાં તમારે શહેરનું નામ દર્શાવવાનું, શહેર જ્યાં આવેલું હોય ત્યાં આ પ્રકારનો સંકેત. તો આ સૂત્ર કાપડ ઉદ્યોગ છે, આપણે જાણીએ છીએ કે ગુજરાતની અંદર દર્શાવ્યું તો ગુજરાતની અંદર અમદાવાદમાં દર્શાવી શકાય આ જગ્યાએ, અથવા તો મુંબઈ. પરીક્ષામાં તમારે આમાં બે જગ્યાએ દર્શાવેલા છે, પરંતુ પરીક્ષાની અંદર તમારે માત્ર એક જ સ્થળે દર્શાવવાનું. રણ પ્રકારની જમીન, તો આપણા ભારતની અંદર રણ પ્રકારની જમીન છે બે રાજ્યોની અંદર, એક આ રાજસ્થાનની અંદર, રાજસ્થાનમાં બતાવવું તો આ વિસ્તારની અંદર, અને ઉપરાંત આપણે ગુજરાતની અંદર દર્શાવ્યું તો ગુજરાતની અંદર જે કચ્છનું રણ છે તો એની અંદર આ રણ પ્રકારની જમીન તમે દર્શાવી શકો કોઈ પણ બેમાંથી એક જગ્યાએ.
ત્યારબાદ એક ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. તો ગીર રાષ્ટ્રીય ઉદ્યાન છે એ આપણા ગુજરાતની અંદર રાષ્ટ્રીય ઉદ્યાન ગીર પૂછાય અથવા તો અભયારણ્ય પૂછાય, એ ગીર તમારે અહીં દર્શાવો. ઉપરાંત ચા પકવતો પ્રદેશ, તો ભારતની અંદર ચાનું સૌથી વધારે ઉત્પાદન કરતું રાજ્ય અસમ છે, તો અસમની અંદર દર્શાવી શકાય. પશ્ચિમ બંગાળના ઉપરના ભાગમાં જે દાર્જિલિંગ વાળો વિસ્તાર છે એની અંદર પણ અહીંયા તમે દર્શાવી શકો, પણ કોઈ પણ એક જગ્યા આપણે દર્શાવવાનું છે. અને આ સૂત્ર કાપડ ઉદ્યોગનું કેન્દ્ર મુંબઈ અથવા તો અમદાવાદ બેમાંથી કોઈ પણ એક જગ્યાએ દર્શાવી શકાય. હવે જોઈએ આપણે પ્રશ્નપત્ર 2. તો પ્રશ્નપત્ર 2 ની અંદર જે ચાર વિગત તમને આપેલી છે એ ચાર વિગતની અંદર એક કાંપની જમીન, કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન, તમાકુ ઉત્પાદન કરતો પ્રદેશ અને ઇલેક્ટ્રોનિક ઉદ્યોગનું કેન્દ્ર. આ ઉપરાંત તમને આ બીજા નંબરના પેપરની અંદર વધારાની વિગતો આપેલી છે. એક કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન ઉપરાંત સુંદરવન અભયારણ્ય, ઉદ્યોગ કેન્દ્રની અંદર એક કાગળ ઉદ્યોગનું કેન્દ્ર વધારાનું આપેલું છે. તો સંજ્ઞા સૂચિની અંદર આપણે ચારે સંકેત દર્શાવે, તો આમાં કાંપની જમીન છે, તો આ કાંપની જમીન માટેનો સંકેત. રાષ્ટ્રીય ઉદ્યાન કાઝીરંગા પૂછેલું છે, તો કાઝીરંગા ક્યાં આવેલું છે ત્યાં આ સંકેત દર્શાવીને ત્યાં નામ લખવાનું. તમાકુનું ઉત્પાદન કરતો પ્રદેશ એના માટેનો સંકેત અને ઇલેક્ટ્રોનિક ઉદ્યોગનું કેન્દ્ર. તો કાંપની જમીન છે, તો ખાસ કરીને ગંગા નદી છે, તો ગંગા નદીના આસપાસના વિસ્તારની અંદર, ઉત્તર ભારતની અંદર ગંગા નદીના આસપાસના વિસ્તારની અંદર અહીંયા કોઈ પણ વિસ્તારની અંદર તમે કાંપની જમીન દર્શાવી શકો. એ પ્રકારનો સંકેત દર્શાવીને કાંપની જમીન. કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન છે, તો કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન અસમની અંદર આ જગ્યાએ આવેલું છે, તો આ જગ્યાએ તમારે કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન બતાવવાનું. ઉપરાંત એક વધારાની વિગત જે સુંદરવન અભયારણ્ય આપેલું છે, તો પશ્ચિમ બંગાળની અંદર આ જગ્યાએ સુંદરવન આવેલું છે. તમાકુનું ઉત્પાદન કરતો પ્રદેશ, તો ખાસ કરીને ભારતની અંદર તમાકુનું ઉત્પાદન છે આપણા ગુજરાતની અંદર દર્શાવી શકાય અથવા તો આંધ્રપ્રદેશની અંદર. ગુજરાતમાં દર્શાવી તો ખાસ વિદ્યાર્થીઓ ધ્યાન રાખજો, ગુજરાતમાં ગમે તે જગ્યાએ નહીં, ખાસ કરીને આ ચરોતરનો પ્રદેશ છે તો આ વિસ્તારની અંદર તમાકુનું ઉત્પાદન થાય અને આંધ્રપ્રદેશની અંદર બતાવવું હોય તો આ વિસ્તારની અંદર. ત્યારબાદ એક બાબત છે ઉદ્યોગ કેન્દ્ર, ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ. તો ઇલેક્ટ્રોનિક ઉદ્યોગનું મુખ્ય કેન્દ્ર છે બેંગ્લોર, ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની રાજધાની ગણાય, તો આ કર્ણાટકની અંદર આ જગ્યા બેંગલુરુ દર્શાવી શકાય. ઉપરાંત એક આની અંદર તમને કાપડ ઉદ્યોગનું કેન્દ્ર આપેલું છે, કાપડ ઉદ્યોગનું કેન્દ્ર નેપાનગર, તો આ મધ્યપ્રદેશની અંદર આ જગ્યાએ નેપાનગર આવેલું છે, એ કાપડ ઉદ્યોગના કેન્દ્ર તરીકે તમે દર્શાવી શકો.
હવે જોઈએ આપણે પ્રશ્નપત્ર 3. તો પ્રશ્નપત્ર 3 ની અંદર એક વિગત આપેલી છે રાતી અથવા તો લાલ જમીન, કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન, ઘઉં ઉત્પાદન કરતો પ્રદેશ અને લોખંડ પોલાદનું એક કેન્દ્ર. વધારાની વિગતની અંદર એક તમને વધારાની જમીન આપેલી છે દલદલ કે પીટ પ્રકારની જમીન. આમાં પણ વધારાની એક વિગત તમને સુંદરવન આપેલું છે અને લોખંડ પોલાદ ઉદ્યોગના કેન્દ્રની અંદર 3 કેન્દ્રમાં આપેલા છે, ભદ્રાવતી, જમશેદપુર ને બોકારો. પરીક્ષામાં તમારે કોઈ પણ એક જ વિગત દર્શાવવાની રહેશે. સંજ્ઞા સૂચિની અંદર આપણે રાતા પ્રકારની અથવા તો લાલ જમીન, રાષ્ટ્રીય ઉદ્યાન, ઘઉં ઉત્પાદન કરતા પ્રદેશ તરીકે અને લોખંડ પોલાદના ઉદ્યોગના કેન્દ્ર. તો ખાસ કરીને ભારતની અંદર રાતી જમીન છે તો છત્તીસગઢ અને એની આસપાસના વિસ્તારની અંદર અહીંયા રાતી જમીન તમે દર્શાવી શકો. રાષ્ટ્રીય ઉદ્યાન, તો રાષ્ટ્રીય ઉદ્યાનની અંદર તમને કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન આપેલું છે. તો આ કોર્બેટ જે ખાસ કરીને ઉત્તરાંચલની અંદર, તો ઉત્તરાંચલની અંદર આ જગ્યાએ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન છે. ઉપરાંત આમાં પણ તમને અભયારણ્ય સુંદરવન પશ્ચિમ બંગાળની અંદર વધારાની વિગત આપેલી છે. દલદલ અને પીઠ પ્રકારની જમીન છે, તો ખાસ કરીને દલદલ અને પીઠ પ્રકારની જમીન છે એ ઓરિસ્સા રાજ્યની અંદર, પશ્ચિમ બંગાળની અંદર ખાસ કરીને જ્યાં દરિયા કિનારાનો નજીકનો વિસ્તાર છે તો દરિયા કિનારાના વિસ્તારોની અંદર આ દલદલ અથવા તો પીઠ પ્રકારની જમીન. કૃષિના પાકની અંદર ઘઉંનું ઉત્પાદન કરતો પ્રદેશ આવેલો છે, તો ઘઉંનું સૌથી વધારે ઉત્પાદન કરતું રાજ્ય ઉત્તર પ્રદેશ છે અને ઘઉંના ભંડાર કોઠાર તરીકે પંજાબ દર્શાવી શકાય. તો ત્યાં તમે પંજાબની અંદર પણ દર્શાવી શકો ઘઉંનું ઉત્પાદન અને ઉત્તર પ્રદેશની અંદર પણ તમે દર્શાવી શકો. લોખંડ પોલાદના ઉદ્યોગના કેન્દ્રની અંદર એક ભદ્રાવતી આપેલું છે, તો ભદ્રાવતી કર્ણાટકની અંદર આ સ્થળ આવેલું છે. ઉપરાંત જમશેદપુર પૂછાય તો ઝારખંડ રાજ્યની અંદર આ જગ્યાએ તમને જમશેદપુર, આ જમશેદપુર છે અને ઉપરાંત એ ઝારખંડની અંદર આ બોકારો સ્થળ. પરીક્ષામાં તમને કોઈ પણ એક જ વિગત આપેલી હશે. આમાં આ નકશાની અંદર આપણે 3 ઉદ્યોગ કેન્દ્રો, લોખંડ પોલાદના 3 કેન્દ્રો દર્શાવેલા છે. હવે જોઈએ આપણે પ્રશ્નપત્ર 4. તો પ્રશ્નપત્ર 4 ની અંદર જે 4 વિગત આપેલી છે એમાં એક કાળી જમીન, વધારાની આમાં આપેલી છે લેટરેટ જમીન, દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન, ઉપરાંત વધારાનું આપેલું છે અભયારણ્ય એતુર નાગરમ અભયારણ્ય. ત્રીજી વિગત છે મગફળી ઉત્પાદન કરતો પ્રદેશ અને શણ કાપડ ઉદ્યોગનું કેન્દ્ર એક આપેલું છે. ઉપરાંત વધારાની વિગત આમાં ઉદ્યોગ કેન્દ્રમાં આપેલું છે રેશમી કાપડ ઉદ્યોગ. તો આમાં પણ આપણે સંજ્ઞા સૂચિની અંદર 4 પ્રકારના અગાઉ નક્કી કર્યા મુજબના સંકેત આપણે યાદ રાખી જ લેવાના. કાળી જમીન માટે આ પ્રકારનો સંકેત છે, રાષ્ટ્રીય ઉદ્યાન દચીગામ માટે આ પ્રકારનો સંકેત, મગફળીનું ઉત્પાદન કરતો પ્રદેશ અને શણ ઉત્પાદન કેન્દ્ર માટે આ પ્રકારનો સંકેત. તો કાળી જમીન, તો ખાસ કરીને ભારતની અંદર કાળી જમીન છે આપણા ગુજરાતમાં પણ બતાવી શકાય. ઉપરાંત મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના આ વિસ્તારની અંદર આપણે કાળી જમીન દર્શાવી શકાય. વધારાની આમાં તમને વિગત આપે છે લેટરાઇટ જમીન, તો ખાસ કરીને મહારાષ્ટ્ર ઉપરાંત કર્ણાટકની અંદર દરિયા કિનારાનો જે પશ્ચિમ બાજુ દરિયા કિનારાનો જે પ્રદેશ છે ત્યાં આપણને આ પ્રકારની લેટરાઇટ જમીન વધારાની વિગત આપેલી છે, તો ત્યાં એ લેટરાઇટ જમીન તમને દર્શાવવાનું પૂછાય તો આ જગ્યાએ તમે દર્શાવી શકો. રાષ્ટ્રીય ઉદ્યાન આમાં દચીગામ આપેલું છે, તો દચીગામ ખાસ કરીને આપણા ઉત્તરનો રાજ્ય જે જમ્મુ કાશ્મીર છે, તો જમ્મુ કાશ્મીરની અંદર આ જગ્યાએ દચીગામ આવેલું છે. દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન ખાસ કરીને જમ્મુ કાશ્મીરની અંદર બે રાજ્યો બની ગયા છે, આ જમ્મુ અને કાશ્મીર અને આ ખાસ કરીને લદાખ રાજ્ય છે. વધારાની આમાં એક અભયારણ્ય એતુર નાગરમ આપેલું છે, તો એતુર નાગરમ આ જગ્યાએ એતુર નાગરમ અભયારણ્ય દર્શાવી શકાય. તો એતુર નાગર અભયારણ્ય તેલંગાણા રાજ્યની અંદર. ત્યારબાદ મગફળીનું ઉત્પાદન કરતો પ્રદેશ, તો ખાસ કરીને આખા ભારતની અંદર સૌથી વધારે મગફળીનું ઉત્પાદન કરતું રાજ્ય આપણું ગુજરાત છે. તો ગુજરાતની અંદર જે સૌરાષ્ટ્રનો પ્રદેશ છે, જુનાગઢ જિલ્લો, તો આ વિસ્તારની અંદર પુષ્કળ પ્રમાણમાં મગફળીનું ઉત્પાદન થાય, તો મગફળીના ઉત્પાદનના વિસ્તારની અંદર ગુજરાતનો આ સૌરાષ્ટ્રનો વિસ્તાર બતાવી શકાય. શણ ઉદ્યોગનું કેન્દ્ર, તો આમાં શણ ઉદ્યોગના કેન્દ્રની અંદર ભારતની અંદર શણ ઉદ્યોગનું સૌથી મોટું કેન્દ્ર છે કોલકાતા. પશ્ચિમ બંગાળની અંદર કોલકાતા શણ ઉદ્યોગનું સૌથી મોટું કેન્દ્ર. ઉપરાંત આમાં વધારાની બે વિગત તમને આપેલી છે. રેશમી કાપડ ઉદ્યોગ, તો રેશમી કાપડ ઉદ્યોગની અંદર શ્રીનગર અથવા તો વારાણસી. તો આ શ્રીનગર છે એ જમ્મુ કાશ્મીર રાજ્યની અંદર આ જગ્યાએ શ્રીનગર આવેલું, તો શ્રીનગર બતાવી શકાય. અને વારાણસી બતાવવું હોય તો વારાણસી ઉત્તર પ્રદેશની અંદર. એટલે આ મુખ્ય શહેરો તમારે યાદ રાખવાના છે. માર્ગની અંદર બે કોઈ પણ સ્થળોને જોડતો રેલ માર્ગ હોય કે જમીન માર્ગ, એના માટે પણ તમને ઉપયોગી થશે. એટલે આ શહેરો પણ તમારે ભારતની અંદર મુખ્ય શહેરો છે, ચાર મહાનગરો ઉપરાંત મુખ્ય શહેરો પણ તમારે યાદ રાખી લેવાના. હવે જોઈએ આપણે પ્રશ્નપત્ર 5. તો પ્રશ્નપત્ર 5ની અંદર તમને 5 વિગત આપેલી છે. પર્વતીય જમીનનો એક વિસ્તાર, બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન, ડાંગર ઉત્પાદન કરતો પ્રદેશ અને તાંબુ ગાળણ ઉદ્યોગ. તો ખાસ કરીને પર્વતીય જમીન છે, તો ઉત્તરના હિમાલયના જે પહાડી પ્રદેશો છે, તો પહાડી પ્રદેશોની અંદર આ જગ્યાએ લદાખ એટલે કે જમ્મુ કાશ્મીરની અંદર, ઉપરાંત આ રાજ્યની અંદર અને આ ખાસ કરીને ઉપરના બધા રાજ્યો જે ભારતની સરહદે પૂર્વના આ રાજ્યો અરુણાચલ પ્રદેશ, અસમની અંદર આ બધી જગ્યાએ તમે આ પ્રકારની પર્વતીય જમીન કે જ્યાં ખાસ કરીને પર્વતીય વિસ્તાર આવેલો છે, તો ઉત્તરના આ બધા રાજ્યોની અંદર હિમાલયનો પહાડી પ્રદેશ છે, તો ત્યાં એ બધા કોઈ પણ રાજ્યની અંદર તમે ઉપરના ભાગની અંદર આ પર્વતીય પ્રકારની જમીન તમે બતાવી શકો. આ હિમાચલ પ્રદેશ છે એમાં બતાવી શકાય. આ બાજુ પૂર્વ બાજુ અરુણાચલ પ્રદેશ, અસમ અને મેઘાલયના આ બધા રાજ્યોની અંદર આ પર્વતીય પ્રકારની જમીન તમે બતાવી શકો. ત્યારબાદ રાષ્ટ્રીય ઉદ્યાનની અંદર એક બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન. તો બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન છે દક્ષિણના વિસ્તારની અંદર ખાસ કરીને કર્ણાટક અને તમિલનાડુના બંને રાજ્યોને જોડતા પ્રદેશની અંદર આ બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન છે. વધારાની અમે વિગત આપેલી છે નળ સરોવર પક્ષી અભયારણ્ય. તો આ નળ સરોવર આપણા ગુજરાતની અંદર આવેલું છે, તો આ નળ સરોવર તમે આ જગ્યાએ દર્શાવી શકો, પક્ષી અભયારણ્ય. ત્યારબાદ ડાંગર પકવતો પ્રદેશ. તો ડાંગરનું ભારતમાં સૌથી વધારે ઉત્પાદન કરતું રાજ્ય છે એ પશ્ચિમ બંગાળ. તો પશ્ચિમ બંગાળની અંદર ડાંગર આ જગ્યાએ બતાવી શકાય. ઉપરાંત બીજા નંબરે ઉત્પાદનની અંદર તમિલનાડુ છે, તો તમિલનાડુમાં પણ બધા દર્શાવી શકાય. પણ પરીક્ષાની અંદર તમારે કોઈ પણ એક સ્થળે દર્શાવવા. ઉપરાંત એક વિગત આપેલી છે તાંબુ ગાળણ ઉદ્યોગ, અને આની અંદર તમને સ્પષ્ટ શબ્દ આપેલો છે ઘાટશીલા. તો આ ઘાટશીલા છે એ ઝારખંડની અંદર આ જગ્યાએ ઘાટશીલા આવેલું છે કે જ્યાં તાંબુ ગાળવા માટેનો ઉદ્યોગ એટલે કે તાંબુ ગાળવા માટેની ભઠ્ઠી આવેલી છે. ઉપરાંત એક ખાંડ ઉદ્યોગનું કેન્દ્ર તમને આમાં આપેલું છે કોલ્હાપુર. તો આ કોલ્હાપુર છે એ મહારાષ્ટ્ર રાજ્યની અંદર આવેલું છે, તો આ જગ્યાએ આ ખાંડ ઉદ્યોગનું કેન્દ્ર કોલ્હાપુર બતાવી શકાય. હવે જોઈએ આપણે પ્રશ્નપત્ર 6. તો પ્રશ્નપત્ર 6 ની અંદર જે ચાર વિગતમાં એક વિગત આપેલી છે જંગલ પ્રકારની જમીન, રાષ્ટ્રીય ઉદ્યાનની અંદર વેળાવદર આવેલું છે, શણ ઉત્પાદન કરતો પ્રદેશ અને રેલવે એન્જિન બનાવવા માટેના ઉદ્યોગનું કેન્દ્ર. તેના માટે આપણા સંજ્ઞા સૂચિની અંદર આપણા રૂટીન મુજબના ચાર સંકેત યાદ રાખેલી. તો જંગલ પ્રકારની જમીન છે, જે આપણે પહાડી જમીન જોઈ, તો ખાસ કરીને હિમાલયના પહાડી પ્રદેશોની અંદર પહાડી જમીન અને હિમાલયના પહાડી પ્રદેશોની અંદર જંગલો પણ આવેલા છે, તો ત્યાં જંગલ પ્રકારની જમીન પણ દર્શાવી શકાય. તો આ રીતે હિમાલયના જે પહાડી પ્રદેશો છે તો ત્યાં એ જંગલ પ્રકારની અને પહાડી જમીનના રાજ્યોમાં તમે બતાવી શકાય.
હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર એટલે કે ખાસ કરીને આ લડાખની અંદર જે અમુક વિસ્તારો છે, તો લડાખના વિસ્તારો એટલે કે ખાસ કરીને આ બધા રાજ્યોની અંદર સરહદ પર તમે આ પ્રકારની જંગલ પ્રકારની જમીન તમે બતાવી શકો. ઉપરાંત વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન, તો વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન આપણા ગુજરાતની અંદર આવેલું છે. તો આ જગ્યાએ વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન બતાવવાનું. અને આ વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન શાના માટે જાણીતું છે, ખ્યાલ છે તમને? તો કાળિયાર માટે, બ્લેક બક, જે તમારે એક્સ્ટ્રા બ્લેક બક આવે છે, તો એ બ્લેક બક એના માટેનું આ વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન છે. અને વધારાની આમાં એક વિગત રાષ્ટ્રીય ઉદ્યાન આપેલું છે કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન. તો કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન છે એ મધ્યપ્રદેશની અંદર આ જગ્યાએ દર્શાવી શકાય. શણનું ઉત્પાદન કરતો પ્રદેશ, તો ભારતની અંદર શણનું સૌથી વધારે ઉત્પાદન કરતું રાજ્ય પશ્ચિમ બંગાળ છે. તો પશ્ચિમ બંગાળની અંદર આ જગ્યાએ શણનું ઉત્પાદન તમે બતાવી શકો. ઉદ્યોગ કેન્દ્રની અંદર એક રેલવે એન્જિન બનાવવા માટેનું ઉદ્યોગનું કેન્દ્ર ચિત્તરંજન અને વારાણસી બે સ્થળો, પણ પરીક્ષામાં તો તમારે એક સ્થળ બતાવવાનું. તો ચિત્તરંજન છે ખાસ કરીને પશ્ચિમ બંગાળ, પશ્ચિમ બંગાળની અંદર આ જગ્યાએ ચિત્તરંજન આવેલું છે અને વારાણસી એ ઉત્તર પ્રદેશની અંદર આ જગ્યાએ આવેલું છે. વધારાની એક વિગત આપેલી છે રાસાયણિક ખાતર ઉદ્યોગ કેન્દ્ર સિંદરી. તો સિંદરી છે એ બિહારની અંદર આ જગ્યાએ સિંદરી આવેલું છે. આ જો અહીં ત્રણ સ્થળો દર્શાવેલા છે નજીક નજીક, એટલે ખાસ ધ્યાન રાખજો. આ ચિત્તરંજન છે, રેલવે એન્જિન ઉદ્યોગનું કેન્દ્ર, અને આ જગ્યાએ બિહારની અંદર સિંદરી કે જ્યાં રાસાયણિક ખાતર ઉદ્યોગનું કેન્દ્ર, રાસાયણિક ખાતરનું કારખાનું છે. તો આ રીતે 6 6 પેપર અને 6 6 પેપરની વિગત એકદમ સરળ છે, સરળતાથી તમે બતાવી શકો. અમે એક વધારાની વિગત તમને બાજરીનું ઉત્પાદન કરતો પ્રદેશ પણ પૂછેલો છે. તો બાજરીનું ભારતમાં સૌથી વધારે ઉત્પાદન રાજસ્થાન રાજ્યમાં થાય, તો રાજસ્થાનની અંદર આ જગ્યાએ બતાવી શકાય. આપણા ગુજરાતમાં બતાવવું હોય તો બનાસકાંઠાના આજુબાજુના જિલ્લાઓની અંદર પણ બાજરીનું ઉત્પાદન થાય છે, તો ત્યાં પણ તમે સરળતાથી બતાવી શકો. તો આ રીતે નકશાની અંદર જે ચાર વિગત થોડુંક ધ્યાન રાખીને બરાબર જો તમે ધ્યાન રાખશો તો નકશાના ચારે ચાર માર્ક તમે સરળતાથી રોકડા મેળવી શકો.